GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
જે પ્રેસ કોન્ફરન્સ છે અ, એનો મુખ્ય ઉદ્દેશ્ય અ, સમાજમાં અલગ અલગ રીતની જે સાયબર ફ્રોડના બનાવો બનતા હોય છે અ, એને અટકાવવા માટે લોકોમાં જાગૃતિ ફેલાય અ, એ માટેનો છે. અ, આપણે જાણીએ છીએ કે આ આજનો જે સમય છે એમાં અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડના બનાવો અ, બનતા હોય છે. ઓનલાઈન ફ્રોડના બનાવો જે વૃદ્ધો છે અથવા તો અ, નાની ઉંમરના અ, કિશોર વયના જે બા- યુવાનો છે અ, એ પણ બનતા હોય છે. અ, ખૂબ મોટી સંખ્યામાં આ ફ્રોડના લોકો ભોગ બનતા હોય છે. અ, લોકોમાં એક અવેરનેસ આવે તો આ બધા ફ્રોડથી અ, બચી શકાય એમ છે. અ, આ માટે જનજાગૃતિ પણ જરૂરી છે. અ, આ આ પ્રકારના કોઈ ફ્રોડના ભોગ બનેલા હોય તો અ, ડર્યા વગર અથવા તો અ, કોઈ જાતના કન્ફ્યુઝનમાં રહ્યા વગર આ અંગે ફરિયાદ કરે અ, અને એનાથી વધારે તો અ, પોતે સાવચેત રહે, આજ આનાથી જાગૃત રહે અને આ પ્રકારના ફ્રોડથી અ, લોકો બચે અ, એ માટે જનજુગ જનજાગૃતિ માટે અ, આજની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. અ, પંચમહાલ જિલ્લાની તમામ જનતાને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું જણાવવા માગું છું કે આ ફ્રોડનો ભોગ બનેલા અ, આપ બિલકુલ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો અમારી કચેરીનો સંપર્ક અ, કરી શકો છો. આ ઉપરાંત અ, પ્રકારના ફ્રોડ હોય છે અ, ના મારફતે હું આપવા માંગુ પણ આ અંગે થોડી અ, જાગૃતિ ફેલાય. અ, એક તો ફેક આઈડેન્ટિટી ફ્રોડ નો ના બનાવો ઘણા બનતા હોય છે. સોશિયલ મીડિયા ઉપર કોઈ બીજા વ્યક્તિના નામથી એકાઉન્ટ ઊભું કરવામાં આવે અને ત્યારબાદ પોતે એમના ઓળખીતા એમના ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં, ત્યારબાદ પૈસાની ઘણીવાર માંગણી કરવામાં આવતી હોય છે અને પોતે ખૂબ તકલીફમાં છે અ, એમ જણાવીને ઘણીવાર માગવામાં આવતા હોય છે પૈસા અને લોકો પણ ઘણી વખત ચકાસણી વગર આ રીતના પૈસા અ, ખાતામાં ટ્રાન્સફર કરતા હોય છે અથવા તો એમના જે વોલેટ હોય એની અંદર ટ્રાન્સફર કરતા હોય છે. એટલે આ ફેક આઈડેન્ટિટીના જે ફ્રોડ છે એનાથી પણ કોઈ પણ જાતને કોઈ ફ્રેન્ડ રિક્વેસ્ટ હોય અથવા તો બીજું કંઈ પણ અ, હોય તો પહેલાં એને વેરીફાઈ કરવું જોઈએ અને ત્યારબાદ જ એને એક્સેપ્ટ કરવું જોઈએ. અ, બીજા ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના પણ ઘણા બધા બનાવો બનતા હોય છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટે અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ માટે જે ખોટી કંપનીના અ, અ, એવા એકાઉન્ટ ઊભા કરવામાં આવતા હોય છે અને એના મારફતે લિંક મોકલીને પણ પૈસા અ, ઉઘરાવવામાં આવતા હોય છે. એટલે બને ત્યાં સુધી ઇન્વેસ્ટમેન્ટ માટે યોગ્ય જગ્યાએ અને યોગ્ય અ, જે અ, સંસ્થાનો છે એના મારફતે જ ઇન્વેસ્ટમેન્ટ થાય અને આવી લિંક અથવા તો જે લોભામણી જાહેરાતો આવતી હોય છે સોશિયલ મીડિયામાં એના મારફતે ઇન્વેસ્ટમેન્ટ ના કરવામાં આવે તો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડથી પણ બચી શકાય છે. અ, આ જ રીતના ક્રેડિટ કાર્ડ ફ્રોડ પણ બનતા હોય છે.
અ, એમાં ક્રેડિટ કાર્ડના જે ઓનર હોય, એ- એના જે ક્રેડેન્શિયલ્સ હોય ક્રેડિટ કાર્ડના, એ ઘણીવાર ઓનલાઈન મેળવવામાં આવતા હોય છે અથવા ઓટીપી માંગીને અ, એ ક્રેડિટ કાર્ડના જે પિન નંબર અથવા તો એ હોય છે એ મેળવવામાં આવતો હોય છે, અથવા તો ક્રેડિટ કાર્ડને એટીએમ કાર્ડ હોય તો એટીએમ કાર્ડ ક્લોન કરીને પણ ઘણી વખત અ, આ રીતના ફ્રોડ કરવામાં આવતા હોય છે. એટલે ક્રેડિટ કાર્ડના આ પ્રકારના ફ્રોડ માટે પણ સતર્ક રહેવું જોઈએ. ઓનલાઈન શોપિંગ ફ્રોડ પણ આ રીતના થતા હોય છે. અ, એમાં પણ ઓનલાઈન ટ્રેડરો ખોટી રીતના બનીને એની સોશિયલ મીડિયામાં અથવા તો એની ઉપર જાહેરાત આપવામાં આવે છે અને ઓનલાઈન કોઈ વસ્તુ ખરીદવાની હોય તો આપણે એમ માનીએ છીએ કે ભાઈ, આ ઓરિજિનલ સાઇટ છે અને એની અંદર ઘણી વખત આપણે પૈસા અ, એમની જે લિંક હોય છે એમાં પૈસા એ કરીને અ, આપણે કોઈ વસ્તુ મંગાવતા હોઈએ છીએ, પણ એ વસ્તુ આવતી નથી. અ, આ પ્રકારના પણ ફ્રોડ બને છે. એટલે અ, જે તે ઓરિજિનલ અથવા તો જે જેન્યુઇન કંપનીઝ છે અ, એની સાઇટ ઉપરથી જ આ પ્રકારની ખરીદી કરવી જોઈએ. વિધાઉટ ઓટીપી ફ્રોડ પણ થતા હોય છે. અ, આ જે છે અ, એ અ, આ પ્રકારના ફ્રોડ જે છે એ નેશનલાઇઝ જે બેન્કો હોય છે અ, એ એ લોકોના એની અંદરથી ઘણી વખત ડેટા એ કરીને ઓટીપી માંગ્યા વગર પણ આ રીતના ફ્રોડ થતા હોય છે. એટલે એવું માનવું નહીં કે ઓટીપી માગે તો જ ફ્રોડ થાય છે. અ, પોતાનો એકાઉન્ટ નંબરના છેલ્લા ચાર આંકડા માગે તો એ પણ આપવા ના જોઈએ. જરૂરત વગર કોઈ પણ જાતના અ, માહિતી કોઈને પણ આપવી ના જોઈએ. એક હમણાં આ આ પ્રકારનો fraud fraud loan application fraud, આની પણ ખૂબ હમણાં સંખ્યા વધી ગઈ છે. આની માટે ચાઇનીઝ એપ ઘણી બધી એ છે કે જે પર્સનલ લોન ખૂબ જ ઓછા વ્યાજે અ, કોઈ પણ જાતના પુરાવા વગર અથવા તો ખૂબ જ ઓછા પુરાવે આપતી હોય છે અને આ પૈસા અ, એટલી જલ્દી મળવાની આપણને વાત કરતા હોય છે કે ઘણા બધા જે જરૂરિયાતમંદ હોય છે એ આની અંદર અ, ભરમાતા હોય છે. અ, પૂરતા પુરાવા ના આપવાના કારણે, અ, શું કહેવાય, અ, આનું વેરિફિકેશન ના કરવાના કારણે અને પોતાની અ, જ્યારે તમે એપ ડાઉનલોડ કરો છો ત્યારે તમારી જોડે ઘણી બધી જાતના પરમિશન માગી લેવામાં આવે છે. અ, તમારો તમામ ડેટા આ જે કંપનીઝની એપ હોય છે એના મારફતે અ, સંગ્રહ કરવામાં આવે છે અને ઘણી વખત જો તમે એ લોન ના ભરો તો આપની અંગત માહિતીઓ પણ એ કરવામાં આવતી હોય છે. એટલે આ રીતની જે અ, ઓછા વ્યાજની અને ચાઇનીઝ એપ જે હોય છે લોન લોન માટેની, એનાથી પણ દૂર રહેવું જોઈએ. ફ્રોડ બાય લિંક, એટલે ઘણી વખત આપને લિંક મોકલાવતા હોય છે. અ, કોઈ પણ ખરીદી કરવાની હોય અથવા તો અ, કોઈ પેમેન્ટ લેવાનું હોય તો એની માટે પણ લિંક મોકલવામાં આવે છે. ખાસ તો અ, આર્મીમાં નોકરી કરી અ, કરે છે અને અ, પોતે બદલી થવાથી અ, કહેવાય કે મારે સામાન વેચવાનો છે, અહીંયા સસ્તા ભાવે આપવાનો છે, અ, એમ કરીને અ, ઓળખાણ કાઢીને એ લોકો આપણને આપણો કોન્ટેક્ટ કરતા હોય છે. ત્યારબાદ પૈસા જે આપણે સામાન ખરીદવા માટે એ લોકો એક લિંક મોકલે છે કે તમે આની અંદર પૈસા એ કરી દો. એ જે લિંક છે એ પણ ઘણી વખત એના કારણે પણ એવી લિંકો જે ફ્રોડ્યુલન્ટ લિંક હોય છે એમાં એ કરવાથી પણ પૈસા જતા રહે છે અને કોઈ વ્યક્તિ હાથમાં છેલ્લે આવતી નથી. એટલે આ પ્રકારની લિંકોથી પણ બચવું જોઈએ. જોબ ફ્રોડ પણ ઘણી વખત થતા હોય છે. સોશિયલ મીડિયા ઉપર ઓનલાઈન ઘણી બધી આવી એજન્સીઓ છે જે જોબ ઓફર કરતી હોય છે અને એની માટે શરૂઆતમાં તમારી જોડે ફી માગતી હોય છે, પ્રોસેસ ફી માગતી હોય છે અને આ બધા જે પૈસા છે એ ભેગા કરીને પછી છેલ્લે કોઈ જાતની આમાં જોબ મળતી નથી. અને આ આપની પર્સનલ જે ઇન્ફોર્મેશન આપણે આપી હોય છે એનો પણ ઘણીવાર દુરુપયોગ થવાની શક્યતા રહે છે. એટલે આ જોબ ફ્રોડ છે એનાથી પણ બચવાની જરૂર છે. આ જ રીતના એક બુકિંગ ફ્રોડ પણ હોય છે. ઘણી બધી ફેક વેબસાઇટ હોય છે જે ઓરિજિનલ વેબસાઇટ જેવી લાગતી હોય છે. ખાસ તો હોટલ બુકિંગ છે, આપણે ટુરિસ્ટ વેબસાઇટ હોય અથવા તો ફ્લાઇટ માટેનું બુકિંગ હોય છે, એની માટેની જે વેબસાઇટ હોય એવી જ લાગતી ઘણી બધી વેબસાઇટો હોય છે જે નકલી હોય છે. એની અંદર આપનો ડેટા જો મોકલ મૂકવામાં આવે, આપણે એની અંદર ડેટા એડ કરો તો એ એનો બીજે પણ ક્યાંક ઉપયોગ થવાની શક્યતા રહે છે. અને આની અંદર જે પૈસા આપે ભર્યા હોય છે, આ ફ્રોડ્યુલન્ટ વેબસાઇટ હોવાના કારણે છેલ્લે આપ ટિકિટ અથવા તો હોટલ પણ આમાં બુક કરાવી શકતા નથી અને આપના પૈસા જતા રહે છે. એ જ રીતના social media face Facebook fraud, જે મેં અગાઉ વાત કરી એમ ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, એ જ રીતનું આ ફ્રોડ છે કે સોશિયલ મીડિયા ઉપર કોઈ વ્યક્તિના ફોટાને એ બધા જે અગાઉ અપલોડ થયેલા હોય એને ડાઉનલોડ કરીને એ જ ફોટાનો ઉપયોગ કરીને એક નકલી એકાઉન્ટ ઊભું કરવામાં આવે છે કોઈ બીજી વ્યક્તિના નામે, જે જાણીતી વ્યક્તિ હોય, અને એના ફ્રેન્ડ લિસ્ટમાં જેટલા ફ્રેન્ડ હોય એને ફરી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવે છે અને મારે પૈસાની જરૂર છે, તાત્કાલિક જરૂર છે, હું અહીંયા ફસાયેલો છું એમ કરીને પૈસા માગવામાં આવતા હોય છે. એટલે આવી રીતના પોતે ઓળખતા હોય એવી જ કોઈ વ્યક્તિનું ફેસબુક ઉપર કે અન્ય કોઈ સોશિયલ એકાઉન્ટમાંથી જો તાત્કાલિક પૈસા માગે તો બે વાર એને વેરીફાઈ કરવું જોઈએ. જે તે વ્યક્તિનો નંબર હોય તો એનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને ત્યારબાદ જ મદદ માટે આગળ આવવું જોઈએ. આ જ રીતના એક ટાસ્ક ફ્રોડ પણ હોય છે, જેમાં આપ કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરો તો એની અંદર અનરિયાલિસ્ટિક આપને રિટર્ન માટે અલગ અલગ ટાસ્ક આપવામાં આવે છે. આપ એ કહેવાય કે આપને ફિલ્મ જુઓ અને આપ પૈસા કમાઓ, અથવા તો આપ કહેવાય કે આટલા ફોર્મ ભરો અથવા તો આ કોઈ વસ્તુનો રિવ્યૂ ભરો અને પૈસા કમાઓ. એટલે અલગ અલગ ટાસ્ક અનરિયાલિસ્ટિક આપને આપવામાં આવે છે અને એની બદલામાં સામેથી મોટા ઇન્વેસ્ટમેન્ટ, શું કહેવાય, રિટર્નની આપને વાત કરવામાં આવે છે. પણ આ બધું કરતાં પહેલાં ઘણી બધી વિગતો આપની જોડે ભરાવવામાં આવે છે, આપની પર્સનલ ડિટેલ પણ ભરાવવામાં આવે છે અને આ બધી ડિટેલ છે એનો બીજે દુરુપયોગ કરીને અને ઘણી વખત આ જે મોટું ઇન્વેસ્ટમેન્ટની વાત કરીને શરૂઆતમાં આપણે થોડી ફી ભરવી પડશે એ રીતના વાત કરીને આ પૈસા લઈને પછી આ જે વેબસાઇટ આ રીતની હોય છે એ બંધ થઈ જતી હોય છે. એટલે આ અલગ અલગ પ્રકારના આવા ફ્રોડ અત્યારે હાલ જોવામાં આવી રહ્યા છે. આનાથી બચવાની જરૂર છે અને આવા કોઈ બનાવો આપની સાથે બન્યા હોય તો બિલકુલ પોલીસનો સંપર્ક કરવો જોઈએ. સીઆઈડી ક્રાઇમ તરફથી એક ઓગણીસ ત્રીસ નંબર છે. કોઈ પણ જાતનું ફાઇનાન્શિયલ ફ્રોડ આપની સાથે થયું હોય તો પોલીસનો કોન્ટેક્ટ કરતા પહેલાં પણ આપને જો ખબર પડે, જેવી જાણ થાય, જો ઓગણીસ ત્રીસ નંબર ઉપર આપે કોન્ટેક્ટ કરેલો હશે, જેટલો વહેલો કોન્ટેક્ટ કર્યો હશે, આપની ફરિયાદ એની ઉપર પહેલાં રજીસ્ટર થશે અને એ પૈસા બીજે ક્યાંક ટ્રાન્સફર થયા હશે તો ત્યાંથી પણ એને અટકાવવાની એમાં શક્યતાઓ રહેલી છે. આપણા પૈસા પાછા આવવાની પણ એમાં શક્યતાઓ વધી જાય છે. એટલે ઓગણીસ ત્રીસ નંબર જે છે એ ફાઇનાન્શિયલ ફ્રોડની સ્થિતિમાં એનો વધુમાં વધુ ઉપયોગ કરવામાં આવે એવી મારા તરફથી તમામને એક શું કહેવાય વિનંતી છે. અને સૌથી પહેલાં તો આ પ્રકારના ફ્રોડથી બચવું એ જ બેસ્ટ ઉપાય છે. એટલે બચવા માટે તમામે જાગૃત થવું જોઈએ અને એ માટેનો આજનો આ અમારો પ્રયાસ છે. Thank you.